રેડી?
આપનું નામ અને
હાય, હું છું ધ્રુમિલ ખમાર. The white tiger entertainment આ વખતે અમદાવાદમાં એક નવો અનોખો પ્રોજેક્ટ લઈને આવી રહ્યું છે, ફળિયું ગામઠી ગરબા, ગોતા વિસ્તારમાં. આ વખતે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. ફળિયું નામ પરથી તમને સૌને ખબર પડી જ ગઈ હશે કે જે પ્રાચીન પરંપરા અને જે સંસ્કૃતિ હતી એને યથાવત રાખવા માટે અને અત્યારે જેન્ઝી ટ્રેડિશનને અમે એમને પરિચય કરાવવા માટે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. નવ દિવસ નવ સિંગરનું, નાઇન ડેઝ નાઇન સેલિબ્રિટીનું આયોજન રાખેલ છે. અને આ વખતે એક બેનિફિશિયલ એ છે કે ગરબા પ્લસ મંડળી, એટલે નવથી સાડા બાર રેગ્યુલર ગરબા જે નવરાત્રિમાં રૂટીન રિધમ સાથે થતા હોય છે અને સાડા બારથી સવાર સુધી જે સવારની પોર્ટ અત્યારે જે બે ત્રણ વર્ષથી આપણી ગુજરાતમાં ચાલુ થયું છે મંડળી જેવું કાર્યક્રમ, એ બી અમે શરણાઈ ઢોલ ઉપર રાખેલ છે. તો અમદાવાદવાસીઓને અને ગોતાના આજુબાજુના દરેક વિસ્તારને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જરૂરથી આવજો અને અમારા પ્રોજેક્ટને અને અમારા પ્રયાસને જરૂરથી સફળ બનાવશો.
પાસ કયા કયા પ્લેટફોર્મ ઉપર?
પ્લા પાસ અવેલેબિલિટી અમારે exclusive online book my show ઉપર હશે અને લોકલ વેન્ડર્સથી અને પટેલ્સ કેફે પરથી તમને મળી રહેશે.
પાર્કિંગ માટે કેવા પ્રકારની વ્યવસ્થા?
પાર્કિંગ માટે અમારી જોડે એલોકેટ ત્રણ પાર્ટી પ્લોટ છે. એમાં કોઈ જ પબ્લિકને કોઈ જ ન્યુસન્સ ના થાય એવી રીતે ટુ વ્હીલર્સનું બી સેપરેટ છે, ફોર વ્હીલર્સ માટે બી અલગ છે અને વીઆઈપી પાર્કિંગ બી અમે એલોકેટ કરેલ છે.
સેફ્ટી માટે કંઈ કરેલું?
સેફ્ટી માટે ગવર ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ એકોર્ડિંગ અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ બે ત્રણ સ્ટેન્ડ બાય અને પોલીસ પ્રોટેક્શન માટે પીસીઆર બી અમારા માટે વેન્યુ પર અવેલેબલ રહેશે.
વેન્યુ પર કેટલી કેપેસિટી છે?
વેન્યુ ઉપર આઠથી નવ હજારનું ક્રાઉડ કેપેસિટી છે અને પ્રોપર પાર્કિંગથી લઈને આયોજન પ્રોપર કરેલ છે, જેથી કોઈ બી પબ્લિકને કોઈ હાનિકારી ના થાય.
ઇવેન્ટનો કોઈ વીમો કે એવું કંઈ લેવામાં આવ્યું?
ઇવેન્ટનો હા, ઇવેન્ટનો ઇન્સ્યોરન્સ લેવામાં આવેલ છે.
વીમો.
એઝ યુઝ્યુઅલ ગવર્મેન્ટની કોઈ બી જે ગાઈડલાઇન્સ છે અમે બધું ફૂલફિલ કરીને જ અમે આયોજન કરેલ છે.
બદલાતા ટ્રેન્ડ વિશે કંઈ કહેવા માંગશો?
બદલાતા ટ્રેન્ડ સાથે અત્યારે બધાને ખબર જ છે કે ગરબા તો રમતા જ હોય છે, પ્લસ એના સાથે અત્યારે જે મંડલી જે અત્યારે પોપ્યુલરમાં ચાલી રહ્યું છે અને ગરબામાં પોપ અમે ફોક સિંગર્સને બી એટલે જ રાખેલા છે કે આપણું નોર્થ ગુજરાત અને અમદાવાદ જે સિંગર્સથી વાકેફ છે એમની સાથે સાથે અમે મંડલી અને બંને બેનિફિશિયલ રાખેલ છે.
હેલો એવરીવન, હું છું નેહા સુથાર અને આજે એક સરસ મજાની વાત જણાવતા આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ આઠ દસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર છઠ્ઠા નોરતે સરસ મજાની પ્રાચીન ગરબાની મોજ કરાવવા માટે. અને તમે સાંભળ્યું છે કે ફળિયું ગામઠી ગરબા પ્રાચીન સ્ટાઇલમાં એક સરસ મજાનું આયોજન કર્યું છે, તો તમે ખાસ ત્યાં મુલાકાત લેજો કે કેવું છે. અને નવ દિવસના નવ સેલિબ્રિટી અલગ અલગ આવવાના છે, તો પ્લીઝ તમે બધાએ ત્યાં પધારજો.
એક અંતિમ કોઈ પણ આપ.
જે પ્રખ્યાત ગરબો હોય.
હા, અત્યારે પ્રાચીન ગરબામાં તો બહુ બધા છે, પણ એક માતાજીનું ગીત ગાવું હોય ત્યારે. કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કોના કોના માથે ઘૂમ્યો લા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ, મારી અંબે માની માથે ઘૂમ્યો લા ગરબા, અંબે માની માથે ઘૂમ્યો રે લોલ. Thank you.